પચાણભાઈને ટ્રેક્ટર ન્યૂ હોલેન્ડ ટ્રેકટર વેચવાનું છે વ્યાજબી ભાવે અને ફૂલ જવાબદારી સાથે. ફૂલ સાચવેલું, એક હાથે ચાલેલું અને ઓરિજિનલ કન્ડિશનમાં ન્યૂ મોડેલ ટ્રેક્ટર ગણતરીના ટાઈમની અંદર વેચાઈ જશે, તો વહેલી તકે તમે પચાલભાઈનો કોન્ટેક કરો, પચાણભાઈનો. બાકી હું તમને વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ, વીડિયો પૂરો જોતા રહેજો. વીડિયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ પણ ફોલો કરો. ટ્રેક્ટર છે ન્યૂ હોલેન્ડ બત્રીસ ત્રીસ અને પચાણભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો બે હજાર અને સોળના મોડલનું આ ટ્રેક્ટર, એન્જિન ગેર હાઇડ્રોલિક સોએ સો ટકા, company condition, company fitting engine, કોઈ પણ પ્રકારનું ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી, એક હાથે ચાલેલું અને આખું ઓરિજિનલ કંપની કલરમાં ટ્રેક્ટર. બાકી વધારે માહિતી માટે પચાણભાઈનો કોન્ટેક કરો. બાકી તમે ટ્રેક્ટર રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં પચાણભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે, તો વીડિયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેબ સ્ટાર ટ્રેક્ટર છે, બધું વાયરિંગ પણ કમ્પ્લેટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા છે અને ટ્રેક્ટરના ટાયર પણ એકદમ ન્યૂ કન્ડિશનમાં જોવા મળશે. ચોખ્ખું સાચવેલું ક્લિયર ટ્રેક્ટર, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ જોવા મળશે, કંપની ફિટિંગ આખું. કિંમતની વાત કરું તો આ બે હજાર સોળનું ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર ત્રણ લાખ અને પાંત્રીસ હજારમાં વેચવાનું છે, જેમાં રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, કિંમત અંદાજિત છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો ભુજ, તાલુકો ભચાઉ અને કકરવા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો પચાણભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળી જશે. પચાણભાઈના નવ્વાણું સાત ત્યાસી વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.